હાઈ વોલ્ટેજ પોલિટિકલ ડ્રામા શરૂ થયા છે. વિધાનસભાની ચૂંટણી તો બે હજાર સત્યાવીસમાં થશે, પણ અધવચ્ચેથી ચૂંટણીઓ કરાવવાનો શોખ જાગ્યો છે નેતાઓને. કેમ? પોતાની શાન સાચવવા. એક બોલે બીજાને મરચા લાગે અને પછી ચેલેન્જ ફેંકે અને પછી એ ચેલેન્જ સ્વીકારાઈ પણ જાય. હવે આ ડ્રામામાં પીસાય તો જનતા જ. અધવચ્ચે ચૂંટણીના આયોજન માટે ખર્ચો તો પ્રજાના પૈસે જ થવાનો છે. વિકાસના કામો જ થોડા ઘણા મંજૂર થયા હોય એમાં બધું નવેસરથી થાય. ઉપરથી જો સરકારમાં બહુમતી એક પક્ષની, ધારાસભ્ય બીજા પક્ષનો ચૂંટાય તો મંજૂરીમાં પણ અડચણો આવે. પણ શું આ બધું કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાને સમજાય છે? એકે વિરોધ કર્યો, બીજાએ પોતાનું સ્વેગ બતાવવા ફેંકી દીધી ચેલેન્જ. હવે આ ચેલેન્જ પોલિટિક્સને લઈને આગળ શું થયું, આવો બતાવીએ.
આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું, અને હું હારું તો તમને બે કરોડ દેવાના.
દસ તારીખ થઈ છે, મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે.
ગુજરાતમાં ચેલેન્જ પોલિટિક્સનો શંખનાદ. હવે ચેલેન્જ આપીને ચૂંટણી યોજશે. પ્રજાના પ્રશ્નો પછી પહેલા અમારી શાન. વર્ચસ્વના ખેલમાં પાટીદારો કોની તરફ? Kanti Amrutiya V S ગોપાલ ઇટાલિયા. કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ ફેંકી અને તેમણે એ ચેલેન્જને સ્વીકારી. પણ અધવચ્ચે ચૂંટણી યોજવી શું એ પ્રજાના હિતમાં છે? બંને પાટીદાર નેતાઓમાં પાટીદારો કોની તરફ રહેશે? પાટીદાર અગ્રણીઓ પાસેથી જ સાંભળો.
અત્યારનો સોશિયલ મીડિયાનો યુગ છે અને સોશિયલ મીડિયાના યુગ દ્વારા આપ પણ જોવો છો, પાટીદાર સમાજ નહીં પણ આખા વિશ્વની અંદર લોકો કામ કરતા હોય, લોકો આગળ વધતા હોય, એમાં ક્યાંય ને ક્યાંય રોડા નાખવાનું ખાલી અમારા સમાજમાં નહીં પણ દરેક જગ્યાએ આપ જોતા હો છો. ત્યારે હું એટલી જ વિનંતી કરું છું કે જે કામ કરતા હોય એને કામ ફક્ત કરવા દો.
આ બંનેની અંગત વ્યક્તિગત બાબતમાં ચૂંટણીના પ્રજાના કરના પૈસાનો વ્યય થાય છે. આશરે લગભગ એક ચૂંટણી ત્રણ કરોડમાં પડતી હોય છે. એટલું જ નહીં, જ્યારે ચૂંટણી થાય ત્યારે આખું સરકારી તંત્ર ઠપ થતું જ થઈ જાય છે. તેવી બધી બાબતો અંતે તો પ્રજા ઉપર આવે છે. એટલે આવી ચેલેન્જથી એને બચવું જોઈતું હતું. પણ હજુ બંને સમજુ છે, હોશિયાર છે અને મારી દ્રષ્ટિએ પાછા વળી જવું જોઈએ અને એ સમાજના હિતમાં છે. બંનેને અપીલ કરીએ છીએ કે તમે સમાજના હિતમાં અને સમગ્ર પ્રજાના હિતમાં પાછા વળો અને યથાવત પરિસ્થિતિ જે છે એને જાળવી રાખો.
પાટીદાર અગ્રણી તો એમ જ કહી રહ્યા છે કે આવા ચેલેન્જના ચક્કરમાં પ્રજાના પૈસાનું પાણી થાય તે યોગ્ય નથી, ન સમાજ માટે ન વ્યક્તિગત રીતે. હવે આ ચેલેન્જ પોલિટિક્સ વચ્ચે કાંતિ અમૃતિયા પરનો રોષ મોરબીના જિલ્લા પંચાયત ચેરમેને જાહેરમાં કાઢ્યો છે અને કેટલાક આક્ષેપ કર્યા છે તેમના પર. સાંભળો.
જો મારી વિચારસરણી ભાજપની છે અને અહીંથી કાપશું તો ભારત માતા કી જય જ નીકળશે, એમાં કોઈ જાતનો ફેરફાર નથી. પણ હા, હું ધૃતરાષ્ટ્ર નહીં બની શકું અને મારી વિચારસરણી ધૃતરાષ્ટ્રની છે પણ નહીં. ખરાબ ટાઈમે હું પબ્લિકની સાથે ઊભો રહીશ, પણ ભૌગોલિક પ્રશ્ન કે જે કહેવાય કે નાના નાના પ્રશ્ન, ત્રીસ વર્ષ તમે ધારાસભ્ય છો તો ત્રીસ વર્ષમાં દર વર્ષે એક રોડ બનાવ્યો હોત ને તો આ પરિસ્થિતિ ના થાત. ત્રણ દિવસ પહેલા થઈને દર વર્ષે એક જ રોડ બનાવવાનો હતો, નથી બનાવ્યો. છતાંય અમે આજે અમારા સ્વ ખર્ચે કામ કરીએ છીએ, સેવાના કામ કરીએ છીએ. ઘણા બધા મારી પાસે પ્રૂફ છે કે તમે ક્યાં ક્યાં અમને ડિસ્ટર્બ કર્યા છે, છતાંય કોઈ વાંધો નહીં, અમે જતું કર્યું છે, કઈ વાંધો નથી. બોલો.
એક તરફ આ ચેલેન્જને ભૂલીને પ્રજા માટે કામ શરૂ કરવાની પાટીદાર અગ્રણીઓની સલાહ, કાંતિ અમૃતિયા પર જિલ્લા પંચાયત ચેરમેનના વિકાસના કામો રોકતા હોવાના ગંભીર આક્ષેપ, અને બીજી તરફ લાગે છે કે કાંતિ અમૃતિયા ક્યાંક આ ચેલેન્જ ફેંકીને ફસાયા તો છે, ચિંતામાં તો છે, અકળાયા તો છે. આવું કેવી રીતે લાગ્યું? સાંભળો આ વાયરલ થયેલી ઓડિયો ક્લિપને.
આપણે તો હલો,
હા, નમસ્કાર સાહેબ.
હા નમસ્કાર,
કાંતિભાઈ બોલો.
હા કાંતિભાઈ બોલો.
હા, મહેન્દ્ર ચાવડા બોલું સુરત થી.
હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે?
અરે ભાઈ, એ તારે આવું તો તું આવજે ને, મૂક માથે ગઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા,
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું, હો આવી જાજે તું લપકરભાઈ.
અમે હમત સાહેબ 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે
અરે લપકરભાઈ તું આવી જાજે હમો લડવા. હો મૂકી દે,
તમે સાંભળો તો ખરા સાહેબ.
અરે મૂકી દે, તું લડવા આવજે.
હું હું તમને સાહેબ સાહેબ કરું છું યાર. હું ક્યાં તમને બીજી વાત કરું છું સાહેબ?
હા નથી, મારે નથી આવવાનું, મારે લડવાનું.
તમને
ના ના, તમે આવો ને લડવા, અહીંયા ઉપાડો લીધો, આવજો આવજો, નથી આ પર તું આવજે.
લડવા આવવાનું જ છે એવું નથી સાહેબ, મારી વાત સાંભળો, હું કોઈ એવું નથી. ઓકે.
ધારાસભ્યશ્રી તો ગજબના અકળાયા હો. ચેલેન્જની માત્ર વાત આવે ને હાફડા ફાફડા થઈ જાય એવું થતું લાગે છે. બંને ધારાસભ્યશ્રીઓને એ સવાલ છે કે ત્રીસ ત્રીસ વર્ષોથી મોરબીમાં વિકાસ કેમ અધૂરો? ત્રણ દિવસના વરસાદમાં મોરબી પર નદીઓ કેમ વહી? પોતાનું વર્ચસ્વ બતાવવા ફરી ચૂંટણી લડવાનું ચેલેન્જ કેટલું યોગ્ય?
પ્રજાનું હિત કરવા ખુરશી પર બેસો છો કે પોતાનું? પ્રજા માટે વિકાસ કરવો જરૂરી છે કે વર્ચસ્વની લડાઈ લડવી? ભારતમાં લોકશાહી છે એટલે એમ નહીં કે મન ફાવે ત્યારે પોતાની શાન સાચવવા રાજીનામું આપીને ચૂંટણીની જાહેરાત કરી નાખવાની. વિસાવદરમાં પણ તાજેતરમાં જ માંડ માંડ ચૂંટણી થઈ છે, ફરી પ્રજાને ત્યાં પરેશાન કરવાની. બંને ધારાસભ્યોએ ઈગો અને ઇલેક્શનના ઈને બાજુએ મૂકીને પોતપોતાના મત વિસ્તાર કે જે વિકાસ ઝંખે છે તેના પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે બંને નેતાઓથી વધારે જનપ્રતિનિધિની પોતાની છબી લઈને જનતા પાસે જાય છે. Bureau report, V T V news.